સનરાઇઝ હૈદરાબાદે ઇન્ડિયન પ્રીમિયર લીગની વર્તમાન સિઝનમાં સતત ચોથી જીત હાંસલ કરી છે. ગત રોજ શનિવારે ટીમે 35મી લીગ મેચમાં દિલ્હી કેપિટલ્સને 67 રનથી હરાવ્યું હતું. આ સાથે જ જીત સનરાઇઝ પોઈન્ટ ટેબલમાં બીજા સ્થાને આવી ગઈ છે. અરુણ જેટલી સ્ટેડિયમમાં ગતરોજ દિલ્હીએ ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું, જેમાં હૈદરાબાદે 20 ઓવરમાં 7 વિકેટે ગુમાવીને 266 રન બનાવ્યા હતા. ટીમે સિઝનમાં ત્રીજી વખત 250થી વધુ રન બનાવ્યા છે, જેને જવાબમાં દિલ્હીની ટીમ 19.1 ઓવરમાં 199 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. સનરાઇઝ હૈદરાબાદમાં ઓપનર ટ્રેવિસ હેડે 32 બોલમાં 89 રન બનાવ્યા હતા, જ્યારે અભિષેક શર્માએ 12 બોલમાં 46 રન બનાવ્યા હતા. તો શાહબાઝ અહેમદે અણનમ 59 અને નીતિશ કુમાર રેડ્ડીએ 37 રન બનાવ્યા હતા. તો દિલ્હી તરફથી કુલદીપ યાદવે ચાર વિકેટ ઝડપી હતી. અક્ષર પટેલને પણ સફળતા મળવા પામી હતી. તો રન ચેઝમાં દિલ્હી તરફથી જેક ફ્રેઝર મેકગર્કે 18 બોલમાં 65 રન બનાવ્યા, જ્યારે કેપ્ટન રિષભ પંતે 44 અને અભિષેક પોરેલે 22 બોલમાં 42 રનનું યોગદાન આપ્યું હતું. તો હૈદરાબાદ તરફથી ટી નટરાજને ચાર વિકેટ લીધી હતી, તો નીતિશ રેડ્ડી અને મયંક માર્કંડેને બે બે વિકેટ મળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.